ઓમ શાંતિ. 10/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અલફ અને બે, બાપ અને વારસો યાદ રહે તો ખુશીનો પારો ચઢેલો રહેશે. આ ખૂબ સહજ સેકન્ડની વાત છે. પ્રશ્ન છે, બેઅંત ખુશી ક્યાં બાળકોને રહેશે? સદા ખુશીનો પારો ચઢેલો રહે એનું સાધન શું છે? ઉત્તર છે, જે બાળકો અશરીરી બનવાનો અભ્યાસ કરે, બાપ જે સંભળાવે છે એને સારી રીતે ધારણ કરી બીજાને કરાવે છે, એમને જ બેઅંત ખુશી રહી શકે છે. ખુશીનો પારો સદા ચઢેલો રહે એના માટે અવિનાશી જ્ઞાન રત્નોનું દાન કરતા રહો અને કોનું કલ્યાણ કરો. સદા એ સ્મૃતિ રહે કે આપણે હવે સુખ અને શાંતિની ટોચ પર જઈ રહ્યા છીએ, તો ખુશી રહેશે. ઓમ શાંતિ. બાપ દાદાનો વિચાર છે કે એક સેકન્ડમાં બાળકોથી લખાવીને લે કે કોની યાદમાં બેઠા છો. આ લખવામાં કોઈ સમય નથી લાગતો. દરેક એક સેકન્ડમાં લખીને બાબાને દેખાડી જાય. તો બધાએ લખીને બાપ દાદાને દેખાડ્યું, પછી બાબાએ પણ લખ્યું. બાબાએ જે લખ્યું તે કોઈએ ન લખ્યું. બાબાએ લખ્યું અલફ અને બે. કેટલું સહજ છે. અલફ એટલે બાબા, બે એટલે બાદશાહી. બાબા ભણાવે છે અને તમે રાજાઈ પ્રાપ્ત કરો છો. ખૂબ વધારે લખવાની જરૂર નથી. તમે તો લખવામાં 2 મિનિટ પણ લગાવી. અલફ 2 સેકન્ડની વાત છે. સંન્યાસી ફક્ત અલ્ફને જ યાદ કરશે. તમને બાદશાહી પણ યાદ આવે છે. યાદની આદત પડી જાય છે. બુદ્ધિમાં બેસે છે તો ખુશીનો પારો ચઢેલો રહે છે. અલફનો અર્થ કેટલી મોટી હાઈએસ્ટ ચોટી, સૌથી ઊંચી ચોટી છે, ટોચ છે. એનાથી ઉપર બીજી કોઈ વસ્તુ જ નથી. રહેવાનું સ્થાન પણ ઊંચામાં ઊંચું છે.
સેકન્ડમાં મુક્તિ, જીવન મુક્તિનો અર્થ પણ કોઈ નથી જાણતું. એનો પણ અર્થ જરૂર હશે. બાળકોનો જન્મ થાય છે તો લખે છે આટલા કલાક, આટલી મિનિટ, આટલી સેકન્ડ થઈ. ટીક ટીક ચાલતી રહે છે. ટીક થઈ, અલફ બે, બસ સેકન્ડ પણ નથી લાગતી. કહેવાની પણ જરૂર નથી, યાદ તો છે જ. આ બાળકોની આટલી સારી અવસ્થા હોવી જોઈએ, પરંતુ તે ત્યારે થશે જ્યારે યાદ રહેશે. અહીં બેઠા છો તો બાપ અને રાજાઈ યાદ રહેવી જોઈએ. બુદ્ધિ જુએ છે, જેને દિવ્ય દ્રષ્ટિ કહેવાય છે. આત્મા પણ જુએ છે. બાપને આત્મા જ યાદ કરતો હશે. તમે પણ બાપને યાદ કરો તો રાજાઈ સાથે યાદ આવી જશે. કેટલી વાર લાગે છે? અહીં પણ યાદમાં બેસશો તો ખૂબ ગદગદ થઈ જશો. બાબા પણ આ ખુશીમાં બેઠા છે. બાપને અહીંની કોઈ વાત યાદ જ નથી. બાબા યાદ કરે છે ત્યાંની વાતો. બાબા અને રાજાઈ જેમ કે દરવાજા પર ઊભા છે. બાપ કહે છે, આપ બાળકો માટે રાજાઈ લઈ આવ્યો છું. તમે ફક્ત યાદ નથી કરતા એટલે ખુશી નથી રહેતી. તમે ઉઠતા બેસતા પોતાને આત્મા સમજો અને મુજ બાપ અને વારસાને યાદ કરો. કેટલું ઊંચું સ્થાન છે જ્યાં તમે રહો છો. દુનિયા થોડી જાણે છે. મનુષ્ય મુક્તિમાં જવા માટે કેટલું માથું મારે છે. હવે મુક્તિધામ છે ક્યાં? તમે સમજો છો આત્મા તો રોકેટ છે. તે લોકો ચંદ્ર સુધી જાય છે, પછી છે પોલાર. તમે તો પોલારથી ખૂબ ઉપર જાઓ છો. ચંદ્ર તો આ દુનિયાનો છે. કહેવાય છે સૂર્ય ચાંદથી પરે, અવાજથી પણ પરે. આ શરીરને છોડી દેવાનું છે. તમે આવો છો સ્વીટ સાયલેન્સ હોમથી.
આવવા જવામાં સમય નથી લાગતો. પોતાનું ઘર છે. અહીં તો ક્યાંય પણ જાઓ તો સમય લાગે છે. આત્મા શરીર છોડે છે તો સેકન્ડમાં ક્યાંક ને ક્યાંક ચાલ્યો જાય છે. એક શરીર છોડી બીજામાં જઈને પ્રવેશ કરે છે. તો પોતાને આત્મા સમજવાનું છે. તમે ખૂબ ઊંચે ચોટી પર જાઓ છો. મનુષ્ય શાંતિ ઈચ્છે છે. શાંતિની હાઈએસ્ટ ચોટી છે નિરાકાર દુનિયા અને સુખની પણ હાઈએસ્ટ ચોટી છે સ્વર્ગ. ઊંચામાં ઊંચાને ટાવર કહેવાય છે. તમારું ઘર પણ કેટલું ઊંચું છે. દુનિયાવાળા ક્યારેય આ વાતો પર ખ્યાલ નથી કરતા. એમને આ વાતો સમજાવવા વાળા કોઈ નથી. તેને કહેવાય છે શાંતિનો ટાવર. મનુષ્ય તો કહેતા રહે છે વિશ્વમાં શાંતિ થાય, પરંતુ એનો અર્થ નથી જાણતા કે શાંતિ ક્યાં છે. આ લક્ષ્મી નારાયણ સુખના ટાવરમાં છે. ત્યાં કોઈ લોભ લાલચ નથી. ત્યાંનું ખાવા પીવાનું, બોલવાનું ખૂબ રોયલ હોય છે. અને પછી સુખ પણ હાઈએસ્ટ. એમની મહિમા જુઓ કેટલી છે, કારણ કે એમણે ખૂબ મહેનત કરી છે. આ એક નથી, આખી માળા બનેલી છે. હકીકતમાં 9 રત્નો ગવાયેલા છે. જરૂર એમણે ગુપ્ત મહેનત કરી હશે. બાપ અને વારસાને યાદ રહે ત્યારે જ વિકર્મ વિનાશ થશે, પરંતુ માયા યાદ કરવા નથી દેતી. ક્યારેક કામ, ક્યારેક ક્રોધ ખૂબ તોફાનમાં લાવે છે. પોતાની નસ જોવાની છે. નારદને પણ કહ્યું, શકલ તો જુઓ, ચહેરો તો જુઓ. તો તે અવસ્થા હજી નથી, બનાવવાની છે. બાબા મુખ્ય લક્ષ્ય જરૂર બતાવશે. અંદર પુરુષાર્થ કરતા રહો, આગળ ચાલીને તે અવસ્થા તમારી થશે. અશરીરી રહેવાની પ્રેક્ટિસ કરવાની છે. હવે જવાનું છે પાછા. બાબાએ કહ્યું છે, મને યાદ કરો.
યાદ નહીં કરશો તો સજાઓ પણ ખૂબ ખાવી પડશે અને પછી પદ પણ ઓછું. આ છે બહુ જ સૂક્ષ્મ વાતો. તે લોકો સાયન્સમાં કેટલું ડીપ જાય છે, શું શું બનાવતા રહે છે, તે પણ સંસ્કાર તો જોઈએ ને, જે પછી ત્યાં પણ જઈને આ વસ્તુઓ બનાવશે. ફક્ત આ દુનિયા બદલાવવાની છે. અહીંના સંસ્કાર અનુસાર જ જઈને જન્મ લેશે. જેવી રીતે લડાઈવાળાઓની બુદ્ધિમાં લડાઈના સંસ્કાર રહે છે, તો તે સંસ્કાર લઈ જાય છે. લડ્યા વગર રહી નથી શકતા. ઓફિસરની પાસે લાઈન લાગી રહે છે. ભરતી કરતી વખતે તપાસ કરે છે, કોઈ બીમાર તો નથી, આંખ કાન વગેરે બધું ઠીક છે. લડાઈમાં તો બધું ઠીક જોઈએ. અહીં પણ જોવાય છે કે કોણ કોણ વિજય માળાના દાણા બનશે. તમારે પુરુષાર્થ કરી કર્માતીત અવસ્થા મેળવવાની છે. આત્મા અશરીરી આવ્યો છે, અશરીરી બનીને જવાનું છે. ત્યાં શરીરનો કોઈ સંબંધ નથી. હવે અશરીરી બનવાનું છે. આત્માઓ ત્યાંથી આવે છે, આવીને શરીરમાં પ્રવેશ કરે છે. અનેકાનેક આત્માઓ આવતા રહે છે. બધાને પોતપોતાનો પાર્ટ મળેલો છે. બાબા કહે છે, જે નવા પવિત્ર આત્માઓ આવે છે એમને જરૂર પહેલા સુખ મળે છે, એટલે એમની મહિમા થાય છે. મોટું ઝાડ છે ને, કેટલા પ્રસિદ્ધ મોટા વ્યક્તિઓ છે. પોત પોતાની તાકાત અનુસાર ખૂબ સુખમાં હશે. તો હવે બાળકોએ મહેનત કરવાની છે. કર્માતીત અવસ્થામાં પવિત્ર થઈને જવાનું છે. પોતાની ચાલને જોવાની છે. કોઈને દુઃખ તો નથી આપતા. બાપ કેટલા મીઠા છે, મોસ્ટ બિલવડ, સૌથી પ્રિય છે ને, તો બાળકોએ પણ બનવાનું છે. આ તો તમે બાળકો જાણો છો કે બાપ અહીં છે. મનુષ્યોને થોડી આ ખબર છે કે બાપ અહીં સ્થાપના કરી રહ્યા છે. તો પણ જન્મ જન્માંતર એમને યાદ કરતા રહે છે. શિવના મંદિરમાં જઈને કેટલી પૂજા કરે છે.
કેટલી ઊંચી ચોટી પર બદ્રીનાથ વગેરેના મંદિરમાં જાય છે. કેટલા મેળા લાગે છે, કારણ કે ખૂબ મીઠા છે ને. ગાય પણ છે ઊંચામાં ઊંચા ભગવાન. બુદ્ધિમાં નિરાકાર જ યાદ આવશે. નિરાકાર તો છે જ. પછી છે બ્રહ્મા, વિષ્ણુ, શંકર, એમને ભગવાન નહીં કહેવાશે. હમણાં આપ બાળકો સમજો છો કે આપણે જ સતોપ્રધાન દેવતા હતા જ્યારે આપણે વિશ્વના માલિક હતા, તો આટલા અનેક મનુષ્યો નહોતા. ફક્ત ભારતમાં જ એમનું રાજ્ય હશે, બાકી બધા ચાલ્યા જશે શાંતિધામમાં. આ બધું તમે જોતા રહેશો. આમાં ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. ત્યાં તમારે પહાડો વગેરે પર જવાની જરૂર નથી. ત્યાં કોઈ પણ એક્સિડન્ટ વગેરે નથી થતા. તે છે જ વન્ડર ઓફ સ્વર્ગ. તમારે તે સ્વર્ગનું વન્ડર, જ્યારે તે સ્વર્ગનું વન્ડર નથી તો માયાના વન્ડર્સ બને છે. આ વાત તો દુનિયાવાળા નથી સમજી શકતા. હમણાં તમે સ્વર્ગમાં જવા માટે પુરુષાર્થ કરી રહ્યા છો. તે છે સુખનો ટાવર, આ છે દુઃખનો ટાવર. લડાઈમાં કેટલા મનુષ્ય રોજ મરે છે, પછી જન્મતા પણ હશે. ગવાય છે ઈશ્વરનો અંત નથી મેળવાતો. હવે ઈશ્વર તો છે બિંદુ, એમનો અંત શું મેળવશે? બાબા કહે છે આ રચનાના આદિ મધ્ય અંતને કોઈ નથી જાણતું. સાધુ સંત કોઈ રચયિતા અને રચનાનો અંત નથી મેળવી શકતા. તમને બાપ ભણાવે છે, આને ભણતર કહેવાય છે. સૃષ્ટિ ચક્રના રહસ્યને આ બાળકો જ જાણી રહ્યા છો. તેઓ તો કહે છે કે અમે નથી જાણતા, અથવા તો લાખો વર્ષ કહી દે છે. હવે બાપે સમજાવ્યું છે આને જે કંઈ પણ તમે અહીં જુઓ છો તે ત્યાં નહીં રહેશે. સ્વર્ગ છે ટાવર ઓફ સુખ, અહીં છે દુઃખ જ દુઃખ. અચાનક મોત એવું આવશે જે બધું ખતમ થઈ જશે. મોત જોવું માસીનું ઘર નથી. આને કહેવાય છે દુઃખની અતિ.
તે છે સુખની ચોટી. બસ, ત્રીજો કોઈ શબ્દ નથી. તમારામાં પણ ઘણા છે જે સાંભળે છે પરંતુ ધારણા નથી કરતા. ધારણા ત્યારે થાય જ્યારે બુદ્ધિ ગોલ્ડન એજ સતો પ્રધાન હોય. ધારણા નથી થતી તો ખુશી પણ નથી રહેતી. એકદમ હાઈએસ્ટ ભણવા વાળા પણ છે તો લોએસ્ટ પણ છે. ભણતરમાં ફરક તો છે ને. એમને કેટલું પણ બેહદના બાપ સમજાવે પરંતુ ક્યારેય પણ નહીં સમજશે. યાદ વગર તો તમે પવિત્ર ક્યારેય નહીં બની શકો. બાપ જ ચુંબક છે, એ એકદમ હાઈએસ્ટ પાવરવાળા છે. એમના પર ક્યારેય કાટ ચડી નથી શકતો. બાકી બધા પર કાટ ચઢેલો છે. એને ઉતારી પછી સતો પ્રધાન બનવાનું છે. બાપ કહે છે, મામેકમ યાદ કરો, બીજા કોઈ માં મમત્વ ન રહે. સાહુકારોને તો આખો દિવસ ધન મિલકત જ સામે આવતા રહેશે. ગરીબોને તો કંઈ નથી, પરંતુ ગરીબ પણ થોડા સમજદાર હોય જે ધારણા કરી શકે. યાદ વગર કચરો કેવી રીતે નીકળશે? આપણે પવિત્ર કેવી રીતે બનીશું? તમે અહીં આવ્યા છો ઊંચી ચોટી પર જવા. જાણો છો બાપની શિક્ષા પર ચાલવાથી આપણે ઊંચ સુખની ચોટી પર જઈશું. એમાં મહેનત છે. બાપ આવે છે ટાવર પર લઈ જવા, તો શ્રીમત પર ચાલવું પડે. પહેલા નંબરમાં આ લક્ષ્મી નારાયણનું જ ગાયન છે. તે એકદમ ટાવરમાં હશે, પછી કંઈ ને કંઈ ઓછું. નવી દુનિયાને જ ટાવર ઓફ સુખ કહેવાય છે. ત્યાં કોઈ મેલી વસ્તુ નથી હોતી. આવી માટી નથી, આવી હવાઓ ત્યાં લાગતી નથી જે મકાનોને ખરાબ કરે. સ્વર્ગની તો ખૂબ મહિમા છે, એના માટે પુરુષાર્થ કરવાનો છે. બાબા કહે છે લક્ષ્મી નારાયણ કેટલા ઊંચા છે, એમને જોવાથી જ દિલ ખુશ થઈ જાય છે. આગળ ચાલીને ઘણાઓને સાક્ષાત્કાર થતા રહેશે. શરૂઆતમાં કેટલા સાક્ષાત્કાર થતા હતા?
કેટલો બાબાએ જલવો દેખાડ્યો, તાજ વગેરે પહેરીને આવતા હતા. તે વસ્તુઓ તો અહીં મળી ન શકે. બાબા તો ઝવેરી છે. પહેલા જે 50,000માં વણી લેતા હતા તે હમણાં 50 લાખમાં પણ ન મળે. તમે સ્વર્ગ માટે પુરુષાર્થ કરી રહ્યા છો. ત્યાં અથાહ સુખ છે. બાપ આટલું ભણાવે છે, પરંતુ બાળકોમાં રાત દિવસનો ફરક પડી જાય છે. ક્યાં રાજા રાણી, ક્યાં દાસ દાસીઓ. જે સારી રીતે ભણે અને ભણાવે તે છુપા નથી રહી શકતા. ઝટ કહેશે, બાબા અમે ફલાણી જગ્યાએ જઈને સર્વિસ કરીએ છીએ. સર્વિસ તો ખૂબ પડી છે. તમારે આ જંગલને મંગલ એટલે કે મંદિર બનાવવાનું છે. રોટલી ટુકડો ખાધો ન ખાધો, આ ભાગ્યા સર્વિસ પર. ધંધાવાળા લોકો એવું કરે છે. સારા ઘરાક આવી જાય છે તો પછી ખાધું ન ખાધું ભાગ્યા. ધન કમાવવાનો શોખ રહે છે. આ તો બેહદના બાપ પાસેથી અથાહ ધન મળે છે. ભલે થોડો સમય બાકી છે, પરંતુ કાલે શરીર છૂટી જાય, કોઈ ભરોસો નથી. વિનાશ તો થવાનો જ છે. તમારા માટે તો મીરુઆ મોત મલુકા શિકાર. તમારી ખુશીનો પારો નથી. તમને બેઅંત ખુશી હોવી જોઈએ. તમારે અનેકનું કલ્યાણ કરવાનું છે. અંતમાં કર્માતીત અવસ્થા થવાની છે. તમે યાદ કરતા કરતા અશરીરી બની જશો ત્યારે અનાયાસ જ ઉડશો. આ ખૂબ મહેનત છે. કોઈ તો ખૂબ સર્વિસ કરે છે. આખો દિવસ મ્યુઝિયમમાં સમજાવવા માટે ઊભા છે. રાત દિવસ સર્વિસમાં તત્પર છે. અનેક મ્યુઝિયમ ખુલી જશે. લાખો લોકો તમારી પાસે આવશે. તમને ફુરસત નહીં મળે. સૌથી વધારે તમારી દુકાન નીકળશે. આ અવિનાશી જ્ઞાન રત્નોની. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે.
આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, જ્ઞાનની ધારણા કરવા માટે પહેલા પોતાની બુદ્ધિ ગોલ્ડન એજ બનાવો. બાપની યાદ સિવાય બીજી કોઈ પણ વસ્તુમાં મમત્વ ન રહે. બીજું, કર્માતીત અવસ્થા પ્રાપ્ત કરી ઘરે જવા માટે અશરીરી બનવાનો અભ્યાસ કરો. પોતાની ચાલ પણ જુઓ કે કોઈને દુઃખ તો નથી આપતા. બાપ સમાન મીઠા બન્યા છીએ. આજનું વરદાન, સહન શક્તિની ધારણા દ્વારા સત્યતાને અપનાવવા વાળા સદા વિજયી ભવ. દુનિયાવાળા કહે છે કે આજકાલ સાચા લોકોનું ચાલવું જ મુશ્કેલ છે, ખોટું બોલવું જ પડશે. ઘણા બ્રાહ્મણ આત્માઓ પણ સમજે છે કે ક્યાંક ક્યાંક ચતુરાઈથી તો ચાલવું જ પડે છે, પરંતુ બ્રહ્મા બાપને જોયા, સત્યતા તથા પવિત્રતા માટે કેટલો વિરોધ થયો તો પણ ગભરાયા નહીં. સત્યતા માટે સહન શક્તિની આવશ્યકતા હોય છે. સહન કરવું પડે છે, નમવું પડે છે, હાર માનવી પડે છે, પરંતુ તે હાર નથી, સદાનો વિજય છે. સ્લોગન છે, પ્રસન્ન રહેવું અને પ્રસન્ન કરવું. આ છે દુઆઓ આપવી અને દુઆઓ લેવી. અવ્યક્ત સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. મારા તો એક બાબા અને મારું સર્વસ્વ આ એક મારામાં સમાઈ જાય. જ્યાં ઈચ્છો, જેવી રીતે ઈચ્છો, જેટલો સમય ઈચ્છો એટલો સમય મન એકાગ્ર થઈ જાય. આને કહેવાય છે મન વશમાં છે. આ એકાગ્રતા અર્થાત એક રસ સ્વીટ સાયલેન્સની સ્થિતિ દ્વારા સહજ જ ડબલ લાઇટ ફરિશ્તા સ્વરૂપની અનુભૂતિ થાય છે. ઓમ શાંતિ.